નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારા નવા વિડીયોની અંદર. તો આજના સમાચારની વાત કરીએ તો અંબાલાલ પટેલે ભારેથી અતિ ભારે વરસાદની આગાહી આપી છે. ambalal patel દ્વારા આગામી ત્રણ કલાક એટલે કે ચાર વાગ્યા સુધી સાબરકાંઠા અને અરવલ્લીમાં ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. જ્યારે કચ્છ, બનાસકાંઠા, દેવભૂમિ દ્વારકા, જામનગર, પોરબંદર, જૂનાગઢ, રાજકોટ, અમદાવાદ, મહેસાણા, પાટણ, દાહોદ જિલ્લામાં મધ્યમ વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે ambalal patel દ્વારા. નવસારી તથા ઉપવાસમાં પડેલા ભારે વરસાદના પગલે શહેરમાં પૂર જેવી સ્થિતિ સર્જાઈ હતી. શહેરમાં પૂરની સ્થિતિ જોતા જ નવસારી શહેરમાં વિસ્તારોમાં શાળાઓ અને આંગણવાડીમાં રજાઓ જાહેર કરવામાં આવી હતી. જ્યારે કચ્છના નખત્રાણામાં રાતના બે થી સવાર સુધીમાં પાંચ ઇંચ વરસાદ પડ્યો હતો. રાજ્યના બસો નવ તાલુકામાં મિની છ ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે, જેમાં તાપીના ડોલવાડામાં સૌથી વધુ છ ઇંચ વરસાદ નોંધાયો છે. વલસાડ જિલ્લામાં ભારે વરસાદના કારણે ડેમમાં પાણીની આવક વધતા મધુવન ડેમમાં દસ દરવાજો ખોલાયા છે, સો લાઇન રસ્તાઓ બંધ કરાયા છે. આજે એટલે કે આઠ જુલાઈના રોજ નવસારી, વલસાડ, દમણ તથા દાદરાનગર હવેલીમાં ભારેથી અતિ ભારે વરસાદને લઈને યલો એલર્ટ કરવામાં આવ્યું છે. છેલ્લા ચોવીસ કલાકમાં રાજ્યના બસો નવ તાલુકામાં હળવેથી ભારે વરસાદ વરસ્યો છે, જેમાં સૌથી વધારે તાપીના ડોલવાડામાં છ પોઈન્ટ અઢાર ઇંચ, ડાંગના સુબરીમાં પાંચ પોઈન્ટ અઠ્યાવીસ ઇંચ, કચ્છના ભુજમાં પાંચ ઇંચ, સુરતના બારડોલીમાં ચાર પોઈન્ટ બાણું ઇંચ, સુરતના પલસાણામાં ચાર પોઈન્ટ પિસ્તાલીસ ઇંચ, કચ્છના નખત્રાણામાં ચાર પોઈન્ટ ચાર ઇંચ અને ભાવનગરના વલ્લીપુરમાં ચાર પોઈન્ટ એકવીસ ઇંચ વરસાદ વરસ્યો હતો. આ ઉપરાંત રાજ્યના ત્રેવીસ તાલુકામાં બે થી ચાર ઇંચ વરસાદ વરસ્યો હતો, જ્યારે અડતાલીસ તાલુકામાં એકથી બે ઇંચ વરસાદ વરસ્યો હતો.